જય શ્રી કૃષ્ણ. જો આપણે નાનો Mirror મૂક્યો છે, Mirror સ્પાયરલ દોરી લીધું છે. આપણે આને Spiral mirror કહેવાય. Spiral mirror આપણે બનાવવાનો છે. જો આપણે 4-5 નંબરની સોય લઈ લીધી છે અને 6 તાકડાવાળો દોરો પરોવી લીધો છે. આપણે પહેલાં કાચને બાંધવાનો છે. કેવી રીતના બાંધવું? જો અહીંયાથી આપણે ચોંટાડ્યો નથી આ કાચને, આપણે એમનેમ જ બાંધવાનો છે. જો અહીંયાથી હું સોય નાખીશ આવી રીતે અને દોરો ખેંચી લેવાનો છે, એમાં બાંધવાનો છે. અહીંયા સોય કાઢી, હવે આપણે સામે સોય નાખવાની છે. અહીંયા સોય નાખી દીધી અને દોરો નીચે ખેંચી લેવાનો છે આવી રીતે. અને હવે એની બાજુમાંથી જ કાઢવાની છે પાછી અને દોરો ખેંચી લેવાનો છે અને સામે જવા દેવાની છે. અહીંયા આવી રીતે આપણે બાંધવાનો છે. દયાબેનનું ભરતકામ ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો જલ્દીથી કરી લેજો. જો આપણે ત્રણેય ભાગ સરખા છે, આ, આ અને આ આપણે વ્યવસ્થિત થઈ ગયું છે. અને દોરો ખેંચી લેવાનો છે આવી રીતે. અને હવે અહીંયાથી સોય નાખવાની છે આવી રીતે. અહીંયાથી સોય નાખી આમ, અને હવે આપણે આ બાજુથી અહીંયા આમ કરી, હવે આપણે આ બાજુથી આવી રીતના જ કરી લીધું છે. હવે આમ આપણે દોરો મૂકી અને આપણે આ બાજુથી બહારની બાજુથી અંદર સોય આવવા દેવાની છે આવી રીતે. અંદરની બાજુ સોય આવવા દીધી અને દોરો આવી રીતના ખેંચી અને પાછી અહીંયા આંગળી મૂકી દેવાની છે અને અહીંયા સોય નાખી દેવાની છે આવી રીતે. અહીંયા સોય નાખી અને નીચે ખેંચી લેવાનું છે. જો હવે આપણે આ બાજુ પાછી સોય કાઢવાની છે અહીંયા આવી રીતે. દોરો ખેંચી લીધો. હવે આપણે અહીંયા અંદરની બાજુથી કાઢવાની છે આવી રીતે. અંદરની બાજુથી કાઢી, હવે અહીંયા પાછી આવી રીતના મૂકી અને અહીંયા આપણે બહારની બાજુથી આવવા દેવાનો છે દોરો આવી રીતે. બહારની બાજુથી દોરો આવવા દઈને અને અહીંયા સોય નાખી દેવાની છે નીચે. અહીંયા નીચે સોય નાખી દીધી અને આપણો આખો કાસ, કચ્છી કાસ બંધાઈ ગયો છે. જો કેવો સરસ કાસ બંધાણો છે. જો આપણો કાસ કેવો સરસ કવર થઈ ગયો છે. આપણે બધા ખૂણા કવર થઈ ગયા છે અને એકદમ સરસ કાસ બંધાઈ ગયો છે. કાસ તમારો ક્યારેય તૂટશે નહીં. હવે આની ફરતે આપણે બાંધી દઈએ ને ખોલી લેવાનો છે કાસ. આ બંધાઈ તો ગયો, હવે આને આપણે ખોલવાનો છે. આપણે કાસ ખોલી દઈએ એટલે એકદમ મજબૂત કાચની રિંગ થઈ જશે. આખો વિડીયો જોવાનું એટલા માટે જ કહું કે હું જો આવું બધું વચ્ચે વચ્ચે માહિતી આપતી હોઉં. હવે આપણે અહીંયા સોય કાઢી નાખવાની છે એક બાજુના ખૂણે. જો અહીંયા સોય કાઢી નાખી અને દોરો ખેંચી લેવાનો છે આવી રીતે. હવે આપણે અહીંયાથી દોરામાં નાખવાનું છે. એકવાર દોરામાં નાખી દીધું અને આટી કરી લીધી. હજી એકવાર આપણે અહીંયા દોરામાંથી નાખવાનું છે, એટલે બે વખત થઈ ગયું. દોરાની વચ્ચે સોય નાખી અને હવે અહીંયા આપણે કાપડમાં લેવાની છે સોય આવી રીતના. એક વખત કાપડમાં નાખવાનું, એક વખત કાપડમાં નાખી દીધું. હવે આપણે પાછું અહીંયાથી આપણે બાંધેલો દોરો છે એની અંદર નાખ્યું અને આ દોરાની વચ્ચે સોય કાઢવાની એટલે આટી પડે. જો અહીંયા આવી રીતના હજી બીજી વખત નાખી દઈએ દોરામાં. બે વખત દોરામાં લઈ લીધું અને અહીંયા એક વખત કાપડમાં ટાંકો લઈ લેવાનો છે આવી રીતે. જો એક વખત કાપડમાં લીધો અને બે વખત પાછું દોરામાં લઈ લેવાનું છે. એક વખત લીધું અને બીજી વખત.
આપણે જો આ સ્પાયરલ દોરેલું છે, સ્પાયરલમાં આપણે મોતી દાણો કરતો જવાનો છે. મતલબમાં અહીંયા જો અહીંયાથી આપણે શરૂઆત કરીએ અહીંયાથી, તો અહીંયા આપણે મોતી દાણો કર્યો, પછી થોડી જગ્યા મૂકી દેવાની, પાછો મોતી દાણો, પાછી થોડો ટાંકો લઈ લેવાનો, મોતી દાણો, એવી રીતના આપણે મોતી દાણો કરતો જવાનો છે. ફરતું જ આખા સ્પાયરલ mirror થઈ જશે આપણો. આ mirror તમને ક્યાંય જોવા નહીં મળે આપણી ચેનલ સિવાય. આ Spiral mirror આપણે એકદમ સરસ બનાવવાનો છે, તમે બધા કપડામાં કરી શકો એવી રીતના. જો અહીંયા આપણે હવે બે ટાંકા લઈ લેવાના છે. તમે સાડીમાં કરી શકો, બ્લાઉઝમાં, ડ્રેસમાં, ટી શર્ટમાં, બધામાં તમે આ Spiral mirror કરી શકો. છૂટા છૂટા સ્પાયરલ બનાવી શકો એટલે એકદમ સરસ લાગે. અને દુપટ્ટામાં છૂટા છૂટા કરી શકો અને તમારા ડ્રેસમાં કરી શકો અને ડ્રેસમાં પણ છૂટા છૂટા કરી શકો. આપણો આ કચ્છી mirror એકદમ સરસ થશે. તમે જોઈ શકો છો કેવા સરસ ટાંકા થાય છે. જો અહીંયાથી આપણે એક વખત લીધો, હજી આ બીજી વખત લેશું. તમે આ એક વખત બાંધીને કરો તો પણ તમારો mirror એકદમ સુપર થાય. હવે એક વખત કાપડમાં લઈ લેશું ટાંકો આવી રીતે. જો અહીંયાથી નાખી સોય એક વખત અને આ બીજી વખત, બે વખત આપણે દોરામાં ટાંકા લઈ લીધા અને ત્રીજી વખત અહીંયાથી કાપડમાં લઈ લેવાનો છે. આવી જ રીતે આપણે આખો mirror પૂરો કરવાનો છે. હવે જો તમને બધાને સમજાઈ ગયું હશે, હવે હું બધો mirror પૂરો કરી છેલ્લા બે ટાંકા બાકી જ રાખીશ. ત્યાં સુધીમાં તમે વધુમાં વધુ શેર કરી દો બધાને. સરસ કાચ તૈયાર થઈ ગયો છે. હવે આપણે બે ટાંકા છે એ કરી લઈએ. જો અહીંયાથી સોય નાખવાની છે આવી રીતના, એક વાર અને બીજી વાર, બે વખત સોય નાખી દીધી. અને અહીંયા હવે કાપડમાં ટાંકો લઈ લેવાનો છે. અહીંયાથી અહીંયા સુધી કાપડમાં ટાંકો લઈ લીધો અને હવે અહીંયાથી આપણે આવી રીતના અહીંયા સોય નાખી દેવાની છે, કાઢી નાખવાની છે. જો અહીંયા દોરો ખેંચી લેવાનો છે. જો આપણા બધા ટાંકા એક સરખા થઈ ગયા, આખો mirror આપણો સરસ બંધાઈ ગયો છે. હવે આપણે સ્પાયરલ બનાવવાનું છે, એમાં આપણે બીજા કલરનો દોરો લઈ લેવાનો છે. જો આપણે પાછી 5 નંબરની સોય અને 6 ત્રાકડાવાળો આપણે બીજા કલરનો દોરો પરોવી લીધો અને અહીંયાથી આપણે આખું સ્પાયરલ બનાવવાનું શરૂઆત કરી દેવાની છે. જો અહીંયા સોય હું કાઢી નાખીશ આવી રીતે કાચની બાજુમાં જ અને દોરો ખેંચી લીધો. અહીંયા આપણે ગાંઠું દાણો પાડવાનો છે. અહીંયાથી આપણે ટાંકો લેવાનો છે આવી રીતના, નાનો એવો ટાંકો પહેલાં લઈ લેવાનો અને ટાંકાની અંદર પાછી સોય કાઢી નાખવાની છે આવી રીતે. અને હવે આવી રીતના રાખી અને અહીંયાથી આપણે બધા બે ટાંકાની વચ્ચેથી સોય કાઢી અને દોરાની વચ્ચે સોય કાઢવાની અને આવી રીતના ખેંચી લેવાનું. તે જો આપણો મોતી અહીંયા સુધી ટાંકો લઈ લેવાનો છે.
હવે પાછો દાણો પડી ગયો.
અહીંયા ટાંકો લઈ લીધો, નીચે સોય નાખી દીધી, અહીંયા આવી રીતે કાઢી હવે આની અંદર નાખી દેવાની છે. આમ અંદર નાખી અને આ ટાંકાની અંદરથી કાઢવાની છે. પાછી ટાંકાની અંદરથી સોય કાઢી એટલે અહીંયા મોતી દાણો પડી જશે. આવી રીતના આપણે મોતી દાણા કરતા જવાના છે આખા સ્પાયરલમાં. વિડીયોને લાઇક કરી દેજો, શેર કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. અહીંયા ટાંકો લીધો, એ ટાંકાની અંદર સોય આવી રીતના કાઢી નાખવાની છે, એટલે આપણે બે ટાંકા થઈ જાય. અને હવે આવી રીતના પાછો રાઉન્ડ કરી અને આ ટાંકાની અંદરથી સોય કાઢી નાખવાની છે આવી રીતના, એટલે અહીંયા નાનો એવો મોતી દાણો પડી જશે. આમ જો કેવો સરસ પડી ગયો. હવે પાછું અહીંયાથી મોટો ટાંકો લઈ અને આવી રીતના સોય કાઢી નાખવાની છે. વિડીયોને લાઇક કરી દેજો, શેર કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી કરીને બધા સુધી આવા નવા નવા કાચ અને નવી નવી ડિઝાઇન પહોંચે. ટાંકો લઈ લીધો. હવે આ દોરાની વચ્ચેથી સોય કાઢવાની છે. જો અહીંયાથી આવી રીતના સોય કાઢી અને ખેંચી લેવાનો છે આખો દોરો. આમ આવી રીતના ખેંચી લેવાનો છે, આમ કરી અને દાણો પાડી દેવાનો છે. અવડો ટાંકો લઈ લીધો આ અને દોરો ખેંચી લેવાનો છે. આવી રીતે આખો દોરો ખેંચી લીધો. હવે આની અંદર સોય નાખી દેવાની છે આમ ને ખેંચી લેવાની છે આખી. આ રાઉન્ડની અંદર સોય નાખવાની છે. આની અંદર સોય નાખી ને આવી રીતે આપણે આખો ટાંકો ખેંચી લેવાનો છે. જો આવી રીતના સોય નાખી અને ટાંકો લઈ લેવાનો અને આખી સોય ખેંચી લેવાનો છે દોરો. જો આવી રીતે ટાંકો કરી લેવાનો. હવે આ ટાંકાની અંદર પાછી સોય નાખવાની છે આમ અને દોરો ખેંચી લેવાનો છે. આખો આખો દોરો ખેંચી લીધો. હવે પાછી આપણે આ નાનો ટાંકો જો એની અંદર સોય નાખવાની છે આવી રીતે આમ સોય નાખી અને ખેંચી લેવાની છે. આવી રીતના ખેંચી લીધી. આખો ટાંકો ખેંચી લેવાનો છે અને પછી આવી રીતના જરાક આમ પાછું લઈને ખેંચવાનું, એટલે આખો ટાંકો સરસ દાણો mirror તૈયાર થઈ ગયો છે.
તો આપણો કેવો સરસ Spiral
આપણે પેલા કચ્છીમાં બાંધ્યો અને આખો રાઉન્ડ કરીને આપણે ખોલી નાખ્યો કાચને અને આખું સ્પાયરલ આપણે ગાંઠું દાણોથી કરી લીધું છે. અને લાઈક કરી દેજો, શેર કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. Thank you.